Girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સોશિયલ મીડિયા ઉપર વીડિયો મૂકવા બાબતે આરોપી અને ફરિયાદી વચ્ચે બબાલ થાય છે અને આ ઘટનાને કરુણ અંજામ સામે આવે છે. સમાધાન માટે આરોપી છે તે ફરિયાદીને પાનના ગલ્લા ઉપર બોલાવે છે અને ત્યાં જ તેને રહેસી નાખવામાં આવે છે. આ ઘટનાથી પોલીસ પણ દોડતી થઈ હતી. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે ગુનો નોંધાયો હતો. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ડીવાયએસપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો બેફામ બનીને કાયદાની વ્યવસ્થાને કથળી રહ્યા છે, હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. તે એક ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે વધુ એકવાર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામમાંથી હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં આરોપી ગોપાલ સોલંકી દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર એક વાંધાજનક વીડિયો છે તે ફરિયાદીને મૂકવામાં આવ્યો. તેના કારણે ફરિયાદીએ પોતાનો વાંધો રજૂ કર્યો ને આરોપીને ઠપકો આપ્યો. તે જ બાબતની દાજ રાખીને ગોપાલ સોલંકી ઉશ્કેરાઈ ગયો હતો. તેણે ભગીરથ પાન પાર્લર જે આખો ઘટનાક્રમ બન્યો છે ત્યાં ફરિયાદીને સમાધાન માટે બોલાવે છે, બોલાચાલી થાય છે ને જોત જોતામાં ગોપાલ સોલંકી ઉશ્કેરાઈ જાય છે અને તેના પાસે રહેલી છરી હોય છે તે છરી વડે એકાએક હુમલો કરવા લાગે છે. આ ઘટનામાં ફરિયાદીને વચ્ચે બચાવવા પડેલા એક આધેડ હોય છે, તે આધેડને છરી વાગતા તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો પોલીસે ગુનો પણ દાખલ કર્યો હતો અને અલગ અલગ ટીમો બનાવીને આરોપીને ઝડપવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. તો કે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે સ્થાનિક ડીવાયએસપી તે સાંભળી લો.
વેરાવળ તાલુકાના વાવડી ગામે ખૂની ખેલ ખેલાયો છે, એકની હત્યા થઈ છે. શું આખો બનાવ, કઈ રીતે ઘટનાક્રમ થયો, શું આરોપી, આખી વાત?
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ છ નવ પચીસના રોજ એક મર્ડરનો બનાવ બનેલ, જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાડાની ફરિયાદ લઈ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર, ત્રણસો બાવન અને જીપી એક એકસો પાંત્રીસ મુજબ અને કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જે બનાવ વાવડી ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક, એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એણે મૂકી હતી, જેમાં એણે જણાવેલું કે વાવડી ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે, પડતર જમીન છે, એણે આપી દીધી છે. આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી, જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચ્યુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો, તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો. જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા. એમાં ચારેક ઈસમો ઘાયલ થયા છે, જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડા જેઓનું મૃત્યુ થયું છે, તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા, રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે. તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે.
સર, આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલા કરી હતી? ગુનો ક્યાં અને કેટલા વાગે, કયા સ્થળે બન્યો?
આરોપીએ એક બે દિવસ પહેલા જ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને આ જે બનાવ છે ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસનો બનાવ છે. અને આ જે બનાવ બન્યા બાદ જે તમામ જે ઈજાગ્રસ્ત હતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ મોકલી આપવામાં આવેલ છે. તેઓની સારવાર હાલ વેરાવળ હોસ્પિટલમાં ચાલુ છે. બનાવ બાદ આરોપી પોતે ત્યાંથી ફરાર થઈ ગયેલ હતો અને આરોપીને પકડવા માટે પ્રભાસ પાટણના પીઆઈ ચૌહાણ સાહેબ અને એમની ટીમને સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ. જે જે ટીમો ફિલ્ડમાં કાર્યરત હોય, અમારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સથી આરોપી બાબતે અમે માહિતી મેળવી અને આરોપીને મોડી રાત્રે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ આ જે બનાવમાં જે હથિયાર વાપર્યું હતું તે ઓરિજિનલ વેપન પણ અમે આરોપી પાસેથી કબજે લીધું છે. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે, એની પૂછપરછ ચાલુ છે.
આરોપી દ્વારા કયા વેપનનો ઉપયોગ કરવામાં આવ્યો?
આરોપીએ એક છરીનો ઉપયોગ કર્યો હતો અને એ છરીથી જ આ ઘટનાને એણે અંજામ આપ્યો છે.
સાહેબ, આરોપી વિરુદ્ધ કોઈ અગાઉ ગુના બનેલા છે?
હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી આવી.
આપે સાંભળ્યા હતા ગીર સોમનાથના સ્થાનિક ડીવાયએસપી. આ સમગ્ર ઘટનામાં ગોપાલ સોલંકી નામના આરોપી સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને તેને ઝડપવામાં મોટી સફળતા હાથ લાગી છે. અને આખો જે ઘટનાક્રમ બન્યો હતો તેમાં સોશિયલ મીડિયા ઉપર માત્ર પોસ્ટ મૂકવા બાબતે વિવાદ થયો હતો અને આ વિવાદમાં ઘટનાને કરુણ અંજામ આપવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.